રાજુલામાંથી ચોરી કરનારી એક મહિલા સહિત ત્રણની ત્રિપુટી ઝડપાઈ. ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી તેના ખિસ્સામાંથી રોકડા રૂપિયાની ચોરી કરનાર મહિલા સહિતની ત્રિપુટીને રાજુલાના આગરિયા જકાતનાકા પાસે ઝડપી પાડતી રાજુલા પોલીસ. ચોરીના અનડિટેક્ટ ગુનાને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ત્રણને પકડી પાડી ગુન્હો ડિટેક્ટ કરી સરાહનીય કામગીરી કરતી રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર વિજય એમ કોલાદ્રા અને તેમની ટીમ. મહિલા સહિતની આ ત્રણ ચોરની ટીમ રાજુલા સરકારી હોસ્પિટલની સામેના રોડ ઉપરથી ફરિયાદીને રિક્ષામાં બેસાડી ફરિયાદીના ખિસ્સામાંથી રોકડા રૂપિયા દસ હજારની ચોરી કરી નાસી ગયેલ. રાજુલા પોલીસને મળેલ ચોક્કસ બાતમી આધારે રાજુલામાં આગરિયા જકાત નાકા પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે બે પુરુષ ઇસમો તથા એક મહિલા ઈસમને ઓટો રિક્ષા સાથે પકડી પાડેલ. પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરતી રાજુલા પોલીસ ટીમ. પકડાયેલ આરોપીઓમાં બાવીસ વર્ષીય દીપક ઉર્ફે ઋત્વિક કરમસિંહભાઈ સોલંકી, ધંધો વેપાર, રહેવાસી રાજકોટ, રણુજા મંદિર સામે, લાપસડી રોડ, વેલનાથપરા બે, તાલુકો જિલ્લો રાજકોટ. એકવીસ વર્ષીય જેનિસ રાજેશભાઈ ચૌહાણ, ધંધો હીરો ઘસવાનો, રહેવાસી રાજકોટ, વાણિયાવાડી મેઇન રોડ, અવંતિકા પાર્કની બાજુમાં, વાલકેશ્વર સોસાયટી, શેરી નંબર છ, તાલુકો જિલ્લો રાજકોટ. પચાસ વર્ષીય ચક્કુબેન, વાઇફ ઓફ પ્રવીણભાઈ વેકરિયા, ધંધો ઘરકામ, રહેવાસી રાજકોટ, ખોડિયારપરા, કાનાભાઈનું મફતિયું પરું, તાલુકો જિલ્લો રાજકોટ. આ ત્રિપુટી પાસેથી પોલીસે કબજે કરેલ મુદ્દામાલમાં રોકડા રૂપિયા નવ હજાર એકસો, બજાજ કંપનીની બે લાખની કિંમતની ઇકો ગ્રીન કલરની સીએનજી રિક્ષા, ત્રીસ હજાર રૂપિયાની કિંમતનો સેમસંગ કંપનીનો ફોલ્ડ ચાર મોબાઈલ ફોન નંગ એક. પોલીસ દ્વારા આરોપીઓ દીપક ઉર્ફે ઋત્વિક કરમસિંહભાઈ સોલંકી તથા જેનિસ રાજેશભાઈ ચૌહાણ બંનેની પૂછપરછ કરતા તેઓ અન્ય ચોરીઓ પણ કબૂલેલ હોય, જેમાં આજથી ત્રણેક મહિના પહેલા વડોદરા બસ સ્ટેશન પાસેથી એક ભાઈને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રૂપિયા સત્યાવીસોની ચોરી કરેલ. પંચમહાલ જિલ્લાના પાવાગઢ પાસે આવેલ અનગઢ મેલડી માતાના મંદિરથી એક છોકરાને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રૂપિયા સત્તરસોની ચોરી કરેલ. વડોદરા તરફથી આવી અમદાવાદ શહેરમાં પ્રવેશ કરતા ચોકડી પાસેથી એક હિન્દી ભાષા બોલતા મજૂરને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રોકડા રૂપિયા પિસ્તાલીસોની ચોરી કરેલ. અમદાવાદ કાલુપુર પાસેથી એક દાદાને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રોકડ રૂપિયા છપ્પનસોની ચોરી કરેલ. અમદાવાદથી ડીસા જતા હતા ત્યાં રસ્તામાં એક ભાઈ મળેલા, તેને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રોકડા અડતાલીસો રૂપિયાની ચોરી કરેલ. અમદાવાદ ગીતા મંદિર પાસેથી એક દાદાને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રોકડા રૂપિયા પાંચ હજારની ચોરી કરેલ.
પાવાગઢ ડુંગરા પાસેથી એક દાદાને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રોકડા રૂપિયા પિસ્તાલીસોની ચોરી કરેલ. મીનાવાડા રોડ પાસે એક ભાઈને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રોકડા રૂપિયા પાંત્રીસોની ચોરી કરેલ. રાજકોટ આવતા ત્યારે ચોટીલા પાસે એક દાદાને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રૂપિયા પચીસોની ચોરી કરેલ. જામનગર ગયેલા અને ત્યાં બસ સ્ટેશન પાસેથી બે ભાઈઓને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રૂપિયા સાડત્રીસો પચાસની ચોરી કરેલ. આરોપીઓની ચોરી કરવાની મોડેસ ઓપરેન્ડી મુજબ આ આરોપીઓ પોતાની ઓટો રિક્ષા લઈ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના ધાર્મિક સ્થળોએ તેમજ બસ સ્ટેશન પાસે તથા ભીડભાડવાળી જગ્યાઓમાં જઈ રિક્ષામાં પેસેન્જરને બેસાડી તેના પાસે બેસી જાય અને આરોપીઓ રિક્ષામાં બેસાડેલ પેસેન્જરને સીટમાં ધક્કામુક્કી કરી પેસેન્જરના ખિસ્સામાં રહેલ રોકડ રૂપિયાની ચોરી કરતા. આ સરાહનીય કામગીરી કરનારા અધિકારીઓ અને કર્મચારીઓમાં રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વિજય એમ કોલાદરા નાઓની સૂચના અને માર્ગદર્શન નીચે રાજુલા પોલીસ સ્ટેશનના police sub inspector M F Chauhan તથા સર્વેલન્સ સ્કોડના હેડ હેડ કોન્સ્ટેબલ મધુભાઈ નથુભાઈ પોપટ તથા હેડ કોન્સ્ટેબલ હર હરપાલસિંહ વિક્રમસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ભાઈભાઈ વાળા તથા હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ નાનજીભાઈ બાંભણિયા તથા પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ હસમુખભાઈ મહેતા તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજભાઈ બાબુભાઈ વરુ તથા ટાઉન બીટના એએસઆઈ રાણાભાઈ કાબાભાઈ વરુ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ શામજીભાઈ બાબરિયા દ્વારા કરવામાં આવેલ છે.